શહેરના એલસીબી પોલીસને બાતમી હકીકત મળી હતી કે આનંદનગર દીપક ચોક વિસ્તારમાંથી એક્સેસ સ્કૂટર લઈને બે ઇસમો દારૂની હેરાફેરી કરે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા દીપક ચોક વિસ્તારમાંથી બે ઇસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધા. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીરાએ હકીકત મળી હતી કે Access scooter register number G J four D Q સિત્તેર બાવનમાં બે ઇસમો ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી નીકળવાના છે. જે બાતમીવાળી જગ્યાએ આનંદનગર દીપક ચોક જાહેર રોડ ઉપર વોચમાં રહેતા કાર્તિકભાઈ મુકેશભાઈ મકવાણા રહે પ્લોટ નંબર બસો ચાલીસ યોગીનગર લીલા ઉડાન પાછળ ઘોઘા રોડવાળાને તેમજ મુકેશ પુનાભાઈ ડાબી રહે શેરી નંબર નવ પ્લોટ નંબર ચાલીસ નિર્મલનગર આટા મિલવાળા ખાંચામાં બંને ઈસમોને ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત ત્રેપન હજાર બસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.